મિત્રો, કપાસ બહુ ઊંચો જતો હોય, એમનો વૃદ્ધિ વિકાસ, તો એની ટોચ છે ને આમ કરીને બટકી દેવાની, એટલે પછી એનો વિકાસ છે ને ગાંડો ન થાય. હા, નકર ઊંચો ઊંચો જાય જાય પછી મજા નહીં આવે. એટલે એની આ ટોચ, એની કૂંપળ ઉપરની ટોચ છે ને એ બટકી દેવાની, બીટી દેવાની, મતલબ એનું માથું કાપી નાખવાનું ટૂંકમાં. એટલે પછી સરસ મજાના ડાળા પડે, આડા ડાળા પડે અને એમાં બહુ મજા આવશે પછી. એટલે અમે આ કરી રહ્યા છીએ હાલ, તમારે આવું કરજો અને પછી જોજો કે કેવું રિઝલ્ટ મળે છે અને કેવો સરસ મજાનો કપાસ થશે અને ઝીંડવાય કેવા લાગશે, હારે હારે લાગશે, આમ લારો લાર લાગશે. જુઓ, આ કેટલાકને ઝીંડવા કેવા સરસ મજાના લાગ્યા છે. જુઓ મિત્રો, આના માથા બટકેલા છે. તો જેટલાના માથા બટકેલા હોય ને એને બહુ જ સારા લાગે, ઝીંડવા બહુ જ બેહે. જોઈ શકો તમે મિત્રો, બહુ જ સરસ. જેટલા જેટલા માથા બટકા હોય ને એનું બધું સારું રિઝલ્ટ છે. આ તાજો દાખલો આપણો બધો, ઠીક છે મિત્રો. એટલે કે જેને ઊંચાઈ વધી ગઈ હોય એવા છોડને જ મિત્રો માથા કાપી દેવાના. બીજા નાના હોય ને તો કંઈ વાંધા નથી, એ મોટા થાય ત્યારે કરી દેવાનું. બાકી જુઓ, આ ઝીંડવા સરસ મજાના લાગે છે. આમાં નાના છોડ છે તો ઝીંડવા તો સારા જ લાગે છે. એમાં પાછું બીજ ઉપર તો જાય, બિયારણ ઉપર જાય. કોઈ પણનું પાકનું બીજ સારું હોય તો સારું જ થાય ઉત્પાદન પણ. પવન બહુ છે મિત્રો આજે અમારે અહીંયા. સરસ મજાનો કપાસ લહેરાઈ રહ્યો છે મિત્રો. જો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો જણાવજો, કપાસ કેવા છે જણાવજો. અને માથા કાપવાનું તો આમે તમે જાણતા જ હોય, પણ આમ જાણ ખાતર કીધું છે મિત્રો, ખોટું ન લગાડતા. જય જવાન જય કિસાન મિત્રો, જય દ્વારિકાધીશ બધાને મારા. જય જય દ્વારિકાધીશ મિત્રો બધાને. તમારો દિવસ શુભ રહે મિત્રો.